વિવેકાનંદ જન્મ જયંતિ હોવાના નિમિત્તે યુવાસેના બનાસકાંઠા દ્વારા સ્વામીજીની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી એમના જીવનના ઉજાગર કરવા માટે કરી એમના જીવનના સિદ્ધાંતો, એમના ઉપદેશોને આજે યાદ કરીએ. દોઢસો વર્ષ થઈ ગયા છે, તો એમનો થોડો અંગત પરિચય આપી હિન્દુ સમાજને, સમગ્ર ભારતીય સમાજને સ્વામી વિવેકાનંદજી વિશે થોડી હું માહિતી આપું છું. સ્વામી વિવેકાનંદજીનું મૂળ નામ શ્રી નરેન્દ્ર વિશ્વનાથ દત્ત હતું અને તેમના માતુશ્રીનું નામ ભુવનેશ્વરી દેવી હતું. તેમના પિતાશ્રીનું નામ વિશ્વનાથ દત્ત હતું અને તેમનો જન્મ સંવત વર્ષ ઓગણીસો ઓગણીસ પોષ વદ સાતમને સોમવાર ઈસવીસન બારમી જાન્યુઆરી અઢારસો ને ત્રેસઠના રોજ કલકત્તાના સિમલાપરા વિસ્તારમાં થયો હતો અને તેઓ શિકાગો ધર્મ સંસદ એ જે હિન્દુ સમાજનું એક ભારતીય સમાજનું હિન્દુ સમાજનું ઉજાગર કરવાનું એક અવસર ગણાય છે, તે સિસ્ટર એન્ડ બ્રધર્સના સંબોધનથી અગિયારમી સપ્ટેમ્બર અઢારસો ત્રાણુંના રોજ અમેરિકાના શિકાગો શહેરના કોલંબસ હોલમાં પાંચ હજાર લોકોની સમક્ષ સિસ્ટર એન્ડ બ્રધર્સના સંબોધનથી કરી અને સમગ્ર વિશ્વને હિન્દુ સમાજનો પરિચય કરાયો હતો અને આજે સમગ્ર વિશ્વમાં વિશ્વની અંદર હિન્દુ સમાજની એક આગવી પ્રતિમા ઊભી કરી છે. એ પૂજ્ય સ્વામી વિવેકાનંદ આજે યાદ કરી અમે શ્રદ્ધાંજલિ અને જન્મદિવસ નિમિત્તે યાદ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
સ્વામી વિવેકાનંદ અમર રહો, સ્વામી વિવેકાનંદ અમર રહો.